હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે ગણિતમાં એકદમ સરળ રીતે ગુણાકાર અને ભાગાકારના દાખલા જોઈશું. તો જોઈએ આપણે, તો આપણે આજે ગુણાકાર અને અને ભાગાકારના દાખલા જોવાના છે. તો શરૂઆત કરીએ. તો બધાને સિમ્પલ તો આવડતા હશે. ત્રણ ગુણ્યા ચાર ગુણ્યા આઠ. તો આ ભાગાકારને શરૂઆત અહીંથી કરવાની. આઠ ચોક બત્રીસ, વધી પડી ત્રણ, આઠ તરી ચોવીસ, ચોવીસમાં ત્રણ ઉમેરો તો પચીસ, છવ્વીસ, સત્યાવીસ. તો આપણો આન્સર આવશે બસો ને બોતેર. એ રીતે બીજો એક્ઝામ્પલ જોઈએ, ત્રણસો બ્યાસી ગુણ્યા સાત. તો શરૂઆત આપણે કરવાની સાત ગુણ્યા બે, પછી સાત ગુણ્યા આઠ અને પછી સાત ગુણ્યા ત્રણ. તો સાત દુ ચૌદનો ચોકડો, વધી પડી એક, સાત અઠ્ઠા છપ્પન, એક સત્તાવનનો સાતડો, વધી પડી પાંચ, સાત તરી એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ. તો બે હજાર છસો ચુમ્મોતેર. ત્રીજો એક્ઝામ્પલ જોઈએ આપણે, ત્રણ હજાર આઠસો ચોવીસ ગુણ્યા ત્રણ. તો ત્રણ ચોક બારનો બગડો, વધી પડી એક, ત્રણ દુ છ ને એક સાત, ત્રણ અઠ્ઠા ચોવીસનો ચોકડો, વધી પડી બે, ત્રણ ત્રણ નવ ને બે અગિયાર. તો આ હતા એક રકમના એક્ઝામ્પલ. હવે આપણે જોઈએ બે રકમના ગુણાકાર. ચૌદ ગુણ્યા ચૌદ. જો નીચે બે રકમ હોય તો સૌપ્રથમ તમારે જીરો મૂકો. શરૂઆત અહીંથી આગળથી કરવાની. તો એક ચોક ચાર, પછી એકનો ગુણાકાર એક જોડે, એક એકા એક, પછી સરવાળો કરવાનો, પછી ચારનો ગુણાકાર ચાર જોડે, ચોકું ચોકું સોળનો છગડો, વધી પડી એક, પછી ચારનો ગુણાકાર એક જોડે, ચાર એકા ચાર અને વધી એક પાંચ. સરવાળો કરીએ આપણે તો છ, પાંચ ને ચાર નવ અને એક.